મથક સાપુતારાના સર્પગંગા તળાવ કિનારે આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરના દાન પેટીની ચોરી કરવા રક્ષક જ ભક્ષક બની ખાખી વર્દીને દાગ લગાડતા સનસનાટી ભરી ઘટના સામે આવી છે. ગિરિમથક સાપુતારાની શાન ગણાતું નાગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના પ્રથમ દિવસે જ દાનપેટીમાંથી ચોરીની ઘટના બનતા ભાવિક ભક્તોમાં દુઃખની લાગણી ફેલાઈ હતી. આ બાબતેની રામદાસભાઈ બાગુલનાઓએ સાપુતારા પોલીસ મથકે ફરિયાદ કરતા સાપુતારા પોલીસ મથકના પીઆઈ એનઝેડ ભોયા તુરંત જ એલર્ટ મોડમાં આવ્યા હતા. અહીં સાપુતારા પીઆઈ એનઝેડ ભોયાએ સ્થળ પર પહોંચ્યા બાદ ઝીણવટભર્યું નિરીક્ષણ કરી કમાન્ડ કંટ્રોલ અને મંદિરના સીસીટીવી ફૂટેજ ચેક કરી ગુનો ડિટેક્ટ કરી આરોપીને ઓળખી કાઢ્યો હતો. આ મંદિરની દાન પેટીમાંથી કોઈ તસ્કર કે ચોર નહીં, પરંતુ તેની રખેવાળી કરનાર હોમગાર્ડ જવાન માધુભાઈ રઘુભાઈ નાઓ હોવાનું ખુલતા સાપુતારા પોલીસ પણ અચંબામાં મુકાઈ હતી. આ ચોરી અંગે સાપુતારા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા ચોરીના અંજામ આપનાર હોમગાર્ડ જવાને ગુનો કબૂલી લેતા પોલીસે ધરપકડ કરી હતી. હાલમાં સાપુતારા પીઆઈ એનઝેડ ભોયાએ મંદિરની દાનપેટીમાંથી ચોરી કરનાર હોમગાર્ડ જવાન પાસેથી 9,000 રૂપિયાની રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પાડી.